સુરત એસટી વિભાગ દ્વારા દર જેમ આ વર્ષે પણ પંચમહાલ તેમજ ગોધરા દાહોદ અને અમદાવાદના મુસાફરો હોળીના તહેવારમાં પોતાના વતન પરિવાર સાથે જઈ શકે અને હોળીની તહેવારની ઉજવણી કરી શકે તે માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે મહત્વની તો એ છે કે ત્રેવીસ માર્ચ બે હાજર ચોવીસ સુધી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે અને માર્ચ દોડવામાં આવશે સુરત એસટી વિભાગ દ્વારા પાંચસો પચાસ જેટલી એકસ્ટ્રા બસોનું સંચાલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે ખાનગી બસ સંચાલકો દ્વારા તહેવારોની સિઝન લોકોની જરૂરિયાતને ધ્યાનમાં લઈને બસોના ભાડા બમણા કરી દેવામાં આવ્યા છે ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સરળતાથી અને સસ્તી મુસાફરી કરી શકે તેવા હેતુથી સુરત એસટી વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા એસટી બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે જેમાં ભાડું પણ એકદમ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પરવડે તેવું રાખવામાં આવ્યું છે બસ ભાડાની વાત કરવામાં આવે તો સુરતથી અમદાવાદ બસો રૂપિયા સુરતથી દાહોદ ત્રણસો રૂપિયા સુરતથી ઝાલો ત્રણસો રૂપિયા સુરતથી ગોધરા બસો રૂપિયા સુરતથી લુણાવાડા બસો રૂપિયા સુરતથી કવાટ રૂપિયા દાહોદ ત્રણસો પંદર રૂપિયા અને ઓલપાડ થી ઝાલોદ ત્રણસો વીસ રૂપિયા ભાડું એક મુસાફર માટે નક્કી કરવામાં આવ્યું છે મહત્વની વાત કહી શકાય કે સુરત એસટી બસ દ્વારા ગત વર્ષે સુરત થી દાહોદ ઝાલોદ ગોધરા લુણાવાડા કવાટ છોટાઉદેપુર અમદાવાદ કચ્છ ભુજ માટે ચારસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી અને તે દરમિયાન એસી લાખ રૂપિયાની આવક સુરત એસટી ડેપો થઈ હતી ત્યારે આ વર્ષે પાંચસો એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે એક કરોડ રૂપિયા સુધીની આવક થાય તેવો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે પીવી ગુર્જર વિભાગીય નિયમક સુરત ગુજરાત સરકાર તેમજ માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રી તેમજ સીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળી તેમજ ધૂળેટીનું એક્સ્ટ્રા બસનું સંચાલનનું આયોજન કરેલું છે આ એકસ્ટ્રા બસો તારીખ વીસથી તેવીસ તારીખ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે આ એક્સ્ટ્રા બસો સુરત સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનને સામેના ગ્રાઉન્ડથી એકસ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે આ બસો દાહોદ ઝાલોદ લુણાવાડા ક્વાટ છોટાઉદેપુર ઉદેપુર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે આ તેમ તેમજ સૌરાષ્ટ્ર તેમજ અમદાવાદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન બસ સ્ટેશન ઉપરથી જ થશે અને આ બસો જે છે તે આ બસો ઉપરાંત કોઈ કોઈપણ પચાસથી વધુ પેસેન્જરો પોતાના સોસાયટી તરફથી પણ બસોની માંગણી કરશે તો એડવાન્સ બુકિંગ અમે કરીશું તેમના સોસાયટી અમે અમે બસ આપીશું અને ત્યાંથી એમના વતન એ ડાયરેક્ટ બસનું સંચાલન પણ કરવામાં આવનાર છે તેમજ બસો છે દાહોદનું ભાડું છે પાંચ રૂપિયા ભાડું છે રૂપિયા ક્વાટ છે બસો પાસઠ અને છોટાઉદેપુરનું બસો પંચોતેર રૂપિયા ભાડું છે ગયા વર્ષે ચારસો પચાસ બસોનું સંચાલન થયું હતું આ વખતે પાંચસો પચાસ બસો સાથે અમે સંચાલન કરવાના છે અને ગયા વખતે અમારો એસી લાખ રૂપિયાનું જે આવક થઈ હતી આ વખતે એક કરોડ ઉપર આવકનું આયોજન છે હા સૌ સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈપણ છેડા સુધીને જે બી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું છે પણ તરંત હોળીનું વધારે પડતું જો દાહોદ ઝાલો તરફનું સંચાલન હોય છે ત્યાં જે પણ હશે અમદાવાદ છે સૌરાષ્ટ્ર છે ભુજ છે જે પણ વધારે જે પણ તરફની પબ્લિક હશે એ પ્રમાણેનું અમે એક્સ્ટ્રા બસો મૂકીશું